ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આપ શ્રી બધા ભજનમાં પધાર્યા છો. જલારામ બાપાની બસો ને ચોવીસમી જયંતિની આપ સર્વને હાર્દિક શુભકામનાઓ. ગુજરાત એટલે ગુજરાતી ભાષા એટલે કે દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, ગુજરાતી જેવો માણસ તમને ન મળે, મીઠો માણસ. એટલે જ કીધું છે ને કે નરસૈયો ને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, એ ડુંગરા ખૂંદે ડાલા મથા અને ડણકું કાઠિયાવાડી છે કે પરબ હતાદાર વીરપુર પાળિયાદ ને બગદાણે હરિહરનો જે સાદ કરી રોટલો કાઠિયાવાડી છે. કે સંત સુરાને દાતારો વળે સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં, એ ટેક કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે ને લાકડી લઈને તોપુ દગેડી ગાંધી પણ કાઠિયાવાડી છે. અને ગોકુળિયુંમાં ગમ્યું ને મથુરા મેલી ભાગ્યો અને જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલા માણા કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. આપણે બહુ ભાગ્યશાળી છે, ગુજરાતમાં જન્મ લીધો. હવે બે મિનિટ માટે મારે ખાલી એક વાત કરી દેવી છે, જો શાંતિ રાખો તો, નકર તો પછી આમાં તો અહીંયા સમય નાતા હું વાર લાગે. હે ભાઈ, અમારા અમારે આ આ બે વર્ષના કોવિડમાં હું તમે બારા કાઢ્યા ઈશ્વરે, તો નક્કી હજી ઈશ્વરે ઈશ્વરને આપણી પાસેથી હજી ઘણા સારા કામ કઢાવવાના બાકી છે. ભાઈ અવાજ ઓછો કરો ને મારો બાપૈયો, થોડીક શાંતિ રાખો. આમ જો આ તમારી હાટુથી જ અમે અહીં પધાર્યા છે, નકર અમારે અહીં ક્યાંય સો વીઘા જમીન નથી. તમારી હાટુથી જ અમે અહીં આવ્યા છે, તમને આનંદ કરાવવા માટે આવ્યા છે. જેટલી શાંતિ તમે રાખશો ને એટલી તમને મજા આવશે, બીજો કાંઈ વાંધો નહીં બાપૈયા. અને થોડું કાંઈ હવે ભાઈ આ વચમાં રસ્તો બંધ કરાવી દો, હવે રસ્તો બંધ કરાવી દો, આવવાનું જ બંધ કરાવી દો, કેમ કે હવે અહીં જગ્યા જ નથી સમજો. અને ભાઈ જેને ઘોર કરવા માટે આવવું હોય એને પાસે આવવા દેજો, બાકી જગ્યા નથી એટલે કહું છું એમ. ખોટા તમે પીડા હો, બીજો વાંધો કાંઈ નથી. આ બે વર્ષના કોવિડમાં ઈશ્વરે મને તમને બારા કાઢ્યા, નક્કી હારા કામ કરવાના બાકી છે. એમાં અમારો ઓલો ગભો રહ્યો ને એ મને મારી પાસે આવ્યો, ગભો મારી પાસે આવ્યો, મને કે સાંભળો, મને કે વેક્સિન દેવડાવવા જવું છે. મેં ક્યાં જવું છે? વેક્સિન દેવડાવવા.
મેં કીધું કાંઈ વાંધો નહીં. એને લઈ ગયો આરોગ્ય કેન્દ્રે વેક્સિન દેવડાવવા માટે. ત્યાં નર્સબેન બેઠા હતા અને ગભો હામો બેઠો. તો નર્સબેને એટલું પૂછ્યું કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ કે બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે, તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો આપે? હમ જમણા હાથે. અચ્છા, જમણા હાથે. તો એમાં ગભરાવશો શા માટે તમે? હમ ગભરાતો નથી, હું વિચાર કરું. શું વિચાર કરો છો તમે? હમ તમે કેટલું પ્રેમથી પૂછો છો એ કે. પણ એમાં શું થઈ ગયું? એ તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું, એમાં થઈ શું ગયું? તમે પ્રેમથી પૂછો છો. લોકડાઉનમાં ઘર બહાર નીકળ્યા ને પોલીસ વાળા સાહેબે જે મોર બોલાવ્યા, એને ન પૂછ્યું કે આ સર્કલ ઉપર તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? અને સિસ્ટર બેન, હા સાંભળી લ્યો, આ એટલું બધું પ્રેમથી ન પૂછતા. કેમ? ભારત સરકારે ત્રણ ડોઝ નું કીધું છે, અમે આઠ આઠ ડોઝ થી વ્યા જવું. કેવું એ ગજબ! ઈશ્વરની કૃપા છે આપણી માથે, સમજો. અને સારા કામ કરવા માટે જ મને તમને અહીંયા કાંઈક કાંઈક ઉપસ્થિતિ રાખી છે. આ વર્ષોથી આદિ અનાદિથી આ બધું રોટલાનું હાયલું આવે છે, તમે વિચાર તો કરો. ટુકડો અહીંયા હરી ઢુકડોની ભાવનાથી આ આ જલારામ બાપા મને તમને કાંઈક એવી રાહ દેખાડતા ગયા છે. પાંચ આંગળા ભેગા કરીને કંઈક આપ્યું હોય ને ભાઈ, તો ઘેરે છોકરા હારા થાય, નકર નથી. અમુક મમ્મીઓ એમ કે બેટા ચિંટુ, જો તારા ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દ્યો, તો ઈ વળી ચિંટુડું હું કે ભાઈ હા
એને આ છે તો પી લે.
લે કર મોટું આને, આ અત્યારથી પાણી નથી ભરી દેતું તો આ હેનો વાસ નાખે. આ કઈ આ હરાજ ન કરે, આ ગૂગલ પે કરે, સીધું છે યાર. આ લોકડાઉન ની અંદર મને તમને ખબર છે, અડધાની નિહાળ્યું ખુલી અને અડધાની નહોતી ખુલી. એમાં એક છોકરાને મારથી પૂછતા પૂછાઈ ગયું. મેં કીધું ઓય અહીંયા હાલ.
હું છે
મેં હું છે નહીં અહીંયા હાલ.
હું છે પણ હું જાય તારે તું કરે
તો મેં કીધું અહીંયા હાલ. મેં કીધું મોટા ભાઈ અહીંયા આવો.
હું છે
મેં કીધું આ તારા ચોથા ધોરણની નિહાળ ખુલી નથી, તે સ્કૂલ ડ્રેસ શું કામ પહેરી લીધો?
<laughs> એ તો મારા બાએ મને કીધું તું પહેરવા કાઢ નાખો, નકર પીડ્યો પીડ્યો ટૂંકો થાય.
એ પીળ્યો પીળ્યો ટૂંકો થવાની સિસ્ટમ આપણા ગુજરાતી પાસે છે. ગુજરાતી સમજવો, ગુજરાતી વ્યક્તિને સમજવો ની અઘરો બહુ. પૂછો કેમ? કેમ કે ખાઈ ખાઈને હાલવા જાહે, હાલીને પાછા ખાહે. વજન વધારવા જાવ છો, ઘટાડવા જાવ છો, એ મૂળ નથી થયેલું. તમને ખબર છે કે આપણી બાએ આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો, પાકો માલ એટલે જેની ઘેરે ગાયું ભેહું બાંધ્યા રહેતા હોય એ પાકો માલ ખાય. અહીંયા મારો માલધારી સમાજ ઘણો બેઠો, એને એક વખત જોરદાર તાળીઓ દીવો દવો બાપૈયો.
પાકો માલ એટલે ગાયું ભેહું બાંધ્યા રહેતા હોય, દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, ઉખડી, દૂધપાક, ઓહો, એને પાકો માલ કહેવાય. અને આપણી બાઈ આપણને ખોળામાં બેહારીને જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ અહીં નાકેથી ઘાટો માલ આવતો. એ ગામડાના ડોક્ટરો પાછા એવા બિચારા ડિગ્રી વગરના ડોક્ટર, પણ અનુભવ બહુ મોટો. બા બિચારી કાખમાં નાખીને એ ડોક્ટર સાહેબ પાસે લઈ જાય, ડોક્ટર સાહેબ પાસે અડધી બીકથી આખો રોગ કાઢી નાખે, ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, એટલું જ કરે, પછી પૂછે હું થાય તો ભેરું હેનું હશે એને જોયા જેવું. પાકો માલ અને કાચો માલ. કાચા માલમાં અત્યારના છોકરાને જો કાચો માલ બહુ ખાય, પાકો માલ નથી મળતો. મહાનગરોમાં જે રહ્યા એ તો સારું છે મારા વાલાઓ, આપણે આ ગામડાની અંદર ગાયું ભેહું બાંધા રહે છે. આ મહાનગરોમાં કોણ કયા પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી, વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. સાહે તો કે અમે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે. અને વાર તહેવારે માવો તો એમ મળે કે જાણે ભેં સીધો માવાનો પોદળો કરતી હોય. લા કઈક રીત રાખો, હારો પાકો માલ ખાવ, સહજ છે યાર. પાકા માલમાં ને કાચા માલમાં ફરક કેટલો? આટલી વાત પૂરી કરી અને મારે ભાઈ શ્રી દેવાજભાઈ ખવડને રજૂ કરવા છે. પાકા માલ જો કેટલા રાજી થાવ છો. પાકા માલમાં ને કાચા માલમાં ઉમેશભાઈ ફરક કેટલો? કાચા માલવાળું છોકરું ધોડ્યું જતું હોય, પડી જાય, સોંટી જાય, ઊભું નથી થઈ શકતું, પાછું પડ્યું પડ્યું રાડ નાખે, મમ્મી, મમ્મી પાછી આમ આફળી ફાફળી થઈ જાઓ, પીએચડી કરેલી હોય એમ. અરે અરે ચિંટુ બેટા આવી રીતે પડાય બેબી. તો કઈ હું પડવાના ઓપ્શન આવે? ઊંધે માથે પડો, આડા પડો, અવળા અવળા પડો. પડ્યો છે તો ઊભો કરીને એને ઊભો કરે તો આમ કપડા ખખરે, નહીં બેટા નહીં, મારે સાવજ સાવજ પડ્યું છે ને ઊભું નથી થઈ શકતું, પાછું આવે એના કપડા ખખેરે, આમ આમ કપડા ખખેરે ને સાને રાખે, નહીં નહીં બેટા, નહીં રડવાનું, નહીં બેટા. હવે એની જગ્યાએ બાપ છોકરાને સાનો રાખતો હોય તો બસ હો. હવે બસ હવે પણ હવે સાનું રાખે છે રોવરાવે એ હેળ હુસતી નહીં. અને ત્રીસ વર્ષ પેલા આમ જે જેને જેને પાકા માલ ખાધા એની વાત કરો, એ ઊભી બજારે ધોડ્યા જતા હોય, પેરેગોનના સંપલ પડ્યા હોય, માછલા આકારના સંપલ, પેન્યું ન હોય, એમાં જે ડટ્ટી હોય ને એમાં હેઠે રામબાવળનો હોળો કાંટા પીને ભરાવી હોય, જેને પહેર્યા હોય એને ખબર હોય. એ ઊભી બજારે ધોડ્યા જતા ને કાંટા પીને નીકળી જાય, ડટ્ટી નીકળી જાય ને એ સંપલું બીજા પગમાં ભટકાય એટલે પડી પડી એટલે પેલા તો સાડા ત્રણ ફૂટ લહરી, અત્યારે તો બધા ફાટલા કપડા નવી ખરીદી કરે, અમે તો એકવાર પહેરીને તે તો કોણીએ ને ગોઠણે બધે ફાટલા ફાટલા જ હોય. ઊભા થઈને અમે ખાલી એટલું જ કરતા, આમ કોઈ જોઈ નથી ગયું ને. અને દોઢસો ફૂટ સેટા જઈને અમે અમારા કપડા ખખેરતા. હુકામ અમે નો ખખેરીને તો અમારો બાપુજી ખખેરે અને અમારો દાદોય ખખેરે. એટલે એની મજા છે, ગુજરાતી ભાષાની મજા છે. પણ આપ જેની આતુરતાથી રાહ જોયા છો એવા હાવજોનું જેવું કાળજું, એની વાતો સાંભળો ને મને તમને ઉર્જા આવે એવા ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડને જોરદાર તાળીઓથી વધારો. ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડ, દેવાયતભાઈ ખવડ, દેવાયતભાઈ ખવડ, દેવાયતભાઈ ખવડ.